ગુડ મોર્નિંગ. આજે છે 27 તારીખ અને સવારના વાગ્યા છે 10:15 અને પહોંચ્યો છું CarzSpa પર. હવે આજે બતાવીશ શું કામ અમારી પાસે ચાલી રહ્યું છે, કેમ કે અમારે સન્ડે હાફ ડે હોય છે. 27 તારીખ થઈ છે આજે. પણ એની પહેલાં જે બતાવવા માંગુ છું, તમે જોઈ શકો છો, ગઈકાલે અને આજ મોડી સવાર, ગઈકાલે મોડી રાત્રે અને આજ સવારે જે વરસાદ આવ્યો એમાં પાણી કેટલું ભરાઈ ગયું છે તમે જોઈ શકો છો. છેક રિંગ રોડ આખો બંધ થઈ ગયો છે, તમે જોઈ શકો છો છેક સુધી. અને રિંગ રોડ ઉપર ટ્રાફિકની સમસ્યા ઘણી છે, તો અહીંયા પાણી બહુ બધા ભરાઈ ગયા છે અને અમારા સ્ટોરની આગળ જ છે. તો હવે ચલો આપણે સ્ટોરમાં જઈએ, શું કામ છે અમારી પાસે આજે. XUV 300 જે આજે અમારે ડિલિવર કરવાની છે, ગઈકાલે આવેલી હતી પણ ગરાજ ઉપર પડી હતી. આની અંદર અમે લોકો કર્યું છે સર્વિસિંગનું કામ, જે પિરિયાડિક મેન્ટેનન્સ સર્વિસ હોય એનું કામ. બીજું આગળ થોડું મેન્ટેનન્સનું કામ હતું એમાં એ કરેલું છે. એના સિવાય અમારી પાસે જે ગાડી છે ઇનોવા, ઇનોવાની અંદર અમે લોકો કર્યું છે વન સ્ટેપ પોલિશ. તો આ ગાડી વન સ્ટેપ પોલિશ માટે આવેલી હતી ગઈકાલે અમારી પાસે. આજે ગાડી ડિલિવર કરીશું. એના પછીની વાત કરીએ આપણે હોન્ડા WRV. આ ગાડીમાં અમે લોકોએ 1થી 1.5 વર્ષ પહેલાં કોટિંગ કરેલું હતું અને આજે ગાડી સિરામિક મેન્ટેનન્સ કોટ માટે આવેલી હતી, તો આ ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે. એના પછી જે ગઈકાલે મેં તમને ગરાજમાં બતાવ્યું હતું, ફ્રન્ટ ડોર ડેમેજ હતો, તેને અમે રિપેર કર્યો છે. એના સિવાયની વાત કરું તો અંડર બોડી કોટિંગ કરેલું છે. એના સિવાય આ ગાડીની અંદર અમે લોકો કરીએ છીએ 3 વર્ષનું 9H ceramic coating, જેની લાઈફ 3 વર્ષ છે અને એની હાર્ડનેસ 9H છે. તો આજના દિવસનું જે કામ બતાવી દીધું તમને. અને આજે તો વરસાદનું વાતાવરણ છે એટલે હવે બીજા કંઈ કામ અમે લેશું નહીં અને 1 વાગે તો અમારે આજે છુટ્ટી થઈ જશે. તો બસ, કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? અમારી ચેનલને ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો એન્ડ શેર કરો. આવા જ વિડીયો માટે અમારી ચેનલને લાઈક કરો.